નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે તમિલનાડુમાં બીએસપી પ્રમુખની હત્યા, આઠની ધરપકડ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો બીએસપીના તમિલનાડુના પ્રમુખ આમોસ ટોંગની શુક્રવારે ચાકુ મારીને હત્યા કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ચેન્નઈ પોલીસે આઠ લોકોની ધરપકડ કરી છે. ધરપકડ બાદ આ કેસમાં મોટો ખુલાસો થયો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, દરેક વ્યક્તિ આખોટો સુરેશ ગેંગ સાથે કનેક્શન ધરાવે છે. અને મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે આ હાઈ પ્રોફાઇલ હત્યાની જૂની અદાવતનો મામલો માનવામાં આવી રહ્યો છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે પોલીસે આ મામલે ગંભીરતાથી તપાસ કરી રહી છે. જે આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.